નડિયાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સ્વાગત માટે તત્કાલિક રોડ તૈયાર કરવામાં આવ્યો, જેને લઈને શહેર કોંગ્રેસ પ્રમુખે રોષ વ્યક્ત કર્યો. શહેર કોંગ્રેસ પ્રમુખ હાર્દિક ભટ્ટે કહ્યું કે રોડ રસ્તાની કામગીરી માટે મેં અનેકવાર આવેદનપત્ર આપ્યા હતા, કોઈ કામગીરી કરવામાં આવી ન હતી, પરંતુ સીએમની ગાડીના ટાયર ખાડામાં ન પડે અને તેમને કોઈ ઈજા ન થાય તે માટે રોડ રસ્તા તૈયાર કરવામાં આવ્યા. ગુરુવારે સીએમ નડિયાદ શહેરમાં બીએપીએસ સંસ્થા દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા અને નવા મંદિરના નવીનીકરણ માટે આવવાના છે, જેને લઈને રોડ રસ્તાના રિપેરિંગની કામગીરી કરવામાં આવી હતી. નડિયાદ તેમજ ભાજપ શાસિત છે અને ધારાસભ્ય પણ ભાજપના છે, છતાં રોડ રસ્તાની કામગીરીના નામે મીંડું જોવા મળે છે.
મુખ્યમંત્રી સાહેબ જ્યારે નડિયાદમાં આવે છે ત્યારે તેમના ગાડીના ટાયર ખાડામાં ન પડે અને તેમને કોઈ શારીરિક ઈજાઓ ન થાય તે માટે મુખ્યમંત્રીશ્રીની સવલત માટે નડિયાદની અંદર રોડ બની રહ્યા છે. મેં નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે નડિયાદના રોડ આપવા માટે 25 આવેદનપત્ર આપ્યા છે. ચોમાસું ગયું, નવરાત્ર ગઈ, પણ આ લોકોએ હજુ રોડના અંગેના કોઈ કાર્યવાહી કે કોઈ કામકાજ કર્યું નથી.